ભરૂચના વાલિયામાં જ પોતાના જ ઘરમાંથી શિક્ષક દંપતીની લોહીની લટપટ લાશો મળી આવવાની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે બુધવારે તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસના રોજ આખો દિવસ દંપતીનો બંગલો બંધ રહેતા પાડોશીઓ શંકા ગઈ હતી જેથી પાડોશીઓએ મૂડી સાંજે પોલીસને જાણ કરી હતી પોલીસે દરવાજો તોડીને અંદર પ્રવેશી તો દંપતીનો મૃતદેહ મળ્યા હતા આ ઘટના અંગે મળતી માહિતી મુજબ ભરૂચના વાલિયામાં ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા અને વિજયનગર પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક જીતેન્દ્રસિંહ બોડાદરા અને ભિલોટ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા તેમના પત્ની લતાબેન બોડાદરાનો મૃતદેહ તેમના જ ઘરમાંથી લોહી હાલતમાં મળી આવ્યો છે બુધવારે તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસના દંપતી અવરશવર ન દેખાતા પાડોશીએ ઘણી વખત ડોરબેલ વગાડ્યો હતો જોકે અંદરથી કોઈ જવાબ ન મળતા અંતે મોડી સાંજે દસેક વાગ્યાના અરસામાં પાડોશીઓએ પોલીસને જાણ કરી હતી પોલીસે મકાનનો દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો ત્યારે બંને પતિ પત્નીના મૃતદેહ મળી આવ્યા હતા બંને મૃતદેહ પ્રતિક્ષણ હત્યારના ઘાસ જોવા મળ્યા હતા ઘટનાની જાણ થતાં જ ઝઘડ્યા ડીવાયએસપી અજયકુમાર મીણા ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચ્યા હતા પોલીસે બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા છે હાલ પોલીસ આ કેસમાં હત્યા કે આત્મહત્યાની દિશામાં તપાસ કરી રહી છે આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં અનેક તર્કવિતર્ક થઈ રહ્યા છે આ અંગે ઝઘડિયા ડીવાયએસપી અજયકુમાર મીણાએ જણાવ્યું હતું કે મોડી સાંજે દસ વાગ્યાના અરસામાં દંપતીના પાડોશીઓએ પોલીસને જાણ કરી કે ઘરનો દરવાજો કોઈ નથી ખોલતું જેથી પોલીસની ટીમ ઘટનાસ્થળે આવી પહોંચી હતી અને દરવાજો તોડીને અંદર પ્રવેશ કરતા પતિ પત્નીનો બંનેના મૃતદેહ પડ્યા હતા હાલ મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે અને આ હત્યા છે કે આત્મહત્યા છે એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે दस बजे के आसपास हमारे पुलिस स्टेशन में एक सूचना आई कि इस तरह से गणेश गार्डन सोसाइटी में दो दंपति हैं टीचर दंपति वो गेट नहीं खोल रहे हैं उनके जानकारों ने बताया कि बार बार उनके गेट पर बेल बजाते हुए उन्होंने जब गेट नहीं खोला तो उन्होंने पुलिस को सूचना दी पुलिस मौके पर आई और यहाँ देखा कि कोई गेट वगैरह नहीं खोल रहा है तो उस गेट को तोड़ के साढ़े दस बजे के आसपास खिड़की से झांक के और गेट को तोड़ के देखा तो वहाँ पे दोनों की मृत अवस्था में दोनों दंपति लोग मिले उसके बाद में सीन को कॉर्डन किया गया और बाकी एविडेंस के लिए एफ एस एल ने फिंगरप्रिंट ब्यूरो और डॉग स्कॉड को जाण की गई और सारे एविडेंस अभी इकट्ठे कर लिए गए हैं एफ एस एल और फिंगरप्रिंट ब्यूरो ने बाकी एविडेंस लिए हैं और आगे की तपास और पूछताछ सर फर्स्ट इंक्वायरी में क्या बाहर आया है क्या हत्या की गई है किस तरीके से बस इंक्वायरी अभी ये तपास का विषय है परंतु उनके शरीर पर ईजा चोट के निशान हैं तो ऐसा लगता है कि किसी तरह का फाइट के बाद में उनको बेहतर सर कोई लकी या चोरी का कोई कैसा अभी तक इसकी इन्वेस्टिगेशन है ओके थैंक यू सर थैंक यू सर